Parshottam Rupalaનું ક્ષત્રિય સમાજ અંગેનું નિવેદન ભારતીય જનતા પાર્ટીને આગામી સમયમાં એક મોટું નુકસાન પહોંચાડી શકે છે. કેમ કે જેવી રીતે ન માત્ર parshottam rupala પરંતુ જે ભારતીય જનતા પાર્ટીના અન્ય 25 જેટલા જે ઉમેદવારો છે તે પોતાના પ્રચાર પ્રસારમાં જઈ રહ્યા છે, તે દરમિયાન ક્ષત્રિય સમાજના લોકો દ્વારા તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સાથે જ કાળા વાવટા ફરકાવવામાં આવી રહ્યા છે અને parshottam rupala વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવી રહ્યા છે. આને જ લઈને જામનગરના જે ઉમેદવાર છે poonammamadam, તેમના વિરુદ્ધમાં એક કથિત ઓડિયો સામે આવ્યો છે, જ્યાં ક્ષત્રિય સમાજના આગેવાન દ્વારા જે વાત કરવામાં આવી છે તેમાં Poonam Maadamને હરાવવાની વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમજ એવું પણ ચીમકી આપતા કહ્યું છે કે Poonam Maadamની એક પણ સભા તેઓ જામનગરમાં નહીં થવા દે. શું કહી રહ્યા છે આ આગેવાન, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અતિ ઉત્સાહમાં આવીને ભાન ભૂલેલા પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભાના ઉમેદવાર Parshottam Rupalaને પોતાના નિવેદનના કારણે હવે દિલગીરી તો વ્યક્ત કરવાનો વારો આવ્યો છે. તેઓ આ બાબતે માફી પણ માંગી ચૂક્યા છે, પણ ક્ષત્રિય સમાજ માફી આપવા માટે તૈયાર નથી. ક્ષત્રિય સમાજનું કહેવું છે કે આ મહિલાઓની માન સન્માનની લડાઈ છે અને રાજકોટ લોકસભા સીટ પરથી Parshottam Rupalaની ટિકિટ રદ કરવામાં આવે તો જ આ માફી સ્વીકારવામાં આવશે. જોકે અત્યાર સુધી કોઈ પણ આ પ્રકારનું પગલું છે તે હાઈકમાન્ડ તરફથી લેવામાં આવ્યું નથી, જેના કારણે ક્ષત્રિય સમાજ વધારે લાલઘૂમ બન્યો છે. તેને જ લઈને હવે ના માત્ર parshottam rupala પરંતુ ભારતીય જનતા પાર્ટીના અન્ય જે 25 ઉમેદવારો છે તેમના સુધી આ વિરોધની આગ પહોંચી ચૂકી છે. આપણે થોડા સમય અગાઉની વાત કરીએ તો ખંભાળિયામાં જેવી રીતે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના એક સભામાં જે વિરોધ થયો હતો, ત્યારબાદ જે કચ્છના ઉમેદવાર છે વિનોદ ચાવડા, તેઓ એક ગામમાં પ્રવેશ મેળવી રહ્યા હતા, તે દરમિયાન પણ વિરોધ થયો હતો. ત્યારબાદ થોડાક દિવસ અગાઉ સુરેન્દ્રનગરના થાનગઢમાં પણ જે ચંદુ શિહોરા છે લોકસભાના ઉમેદવાર ભાજપના, ત્યાં પણ તેમની સભામાં વિરોધ જોવા મળ્યો હતો. અને હવે Poonammamadam સામે વિરોધ નોંધાવતો એક કથિત ઓડિયો સામે આવ્યો છે, જેમાં વાત કરીએ તો જે ક્ષત્રિય સમાજના આગેવાન છે રામદેવસિંહ, તેમના દ્વારા વાતચીત દરમિયાન Poonammamadamને હરાવવાની વાત કરી છે. પહેલાં તો આ કથિત ઓડિયોમાં શું વાતચીત થઈ છે તે સાંભળી લો.
હા,
રામદેવસિંહ વાત કરું છું લૈયરાથી.
હાલો, બોલો બોલો.
હવે હિતેશભાઈ, તમારા પૂનમબેનને મેસેજ પહોંચાડી દેજો, પૂનમબેનને હરાવવાના છે.
હા
એના માટે કદાચ 10 લાખ રૂપિયા વાપરવા પડે ને તો વાપરવા છે. ધ્રોલ તાલુકાના, જામનગર જિલ્લાના જેટલા જેટલા અમારા ક્ષત્રિય સમાજના ગામો છે ને, ત્યાં એક એક ઘરે ઘરે જઈને પ્રચાર કરવું છે, જેમ તમે કેમ પ્રચાર કરો એમ.
હા હા હા
બાકી પૂનમબેનને હરાવવાના છે એ વાત નક્કી છે. તમારી પાર્ટી મેસેજ પહોંચાડી દેજો અને તમારી હરેક સભામાં અમે આવીને વિરોધ કરશું.
હા
તમારી એકય સભા સક્સેસ નહીં જવા દે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હા હા હા.
મારું નામ રામદેવસિંહ પ્રવીણસિંહ જાડેજા, ગામ લૈયરા, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર, પિનકોડ નંબર 361210, મોબાઈલ નંબર 985695 બગડા.
ઓકે.
રેકોર્ડિંગ મોડમાં ન હોય તો રેકોર્ડિંગ મોડમાં નાખી દેજો.
ઓકે. હું કરતોય નથી બાપુ.
એમ નહીં, આ વાત નક્કી છે,
માં હું રેકોર્ડિંગ જ નથી કરતો બાપુ, તમને ખબર છે.
બરોબર? હરેક સભા ભાજપની સક્સેસ નથી જવા દેવાની, હરેક સભામાં જઈને વિરોધ કરવાનો છે અને પૂનમબેનને હરાવવાના છે, બરોબર? અમે રાજકોટ જિલ્લામાં નથી આવતા, અમે જામનગર જિલ્લામાં આવી છીએ, બરોબર?
હમ. હા,
તમારી પાર્ટીને મેસેજ પહોંચાડી દેજો.
ઓકે.
ઓકે.
આ હતા ક્ષત્રિય સમાજના આગેવાન રામદેવસિંહ. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે આ વખતે તમે પૂનમબેનને કહી દેજો કે તેમને હરાવવાનું છે. સાથે તેમણે પૈસા પણ ખર્ચવાની વાત કરી છે અને જેવી રીતે પ્રચાર પ્રસાર ઉમેદવારો કરે છે તે રીતે તેઓ ઠેર ઠેર જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજના લોકો રહે છે ત્યાં ઘરે ઘર સુધી પ્રચાર કરશે. અને તેમણે એવી પણ ચીમકી આપી છે કે હવે જામનગરમાં એક પણ ભારતીય જનતા પાર્ટીની સભા સફળ નહીં થવા દે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. ઠેર ઠેર વિરોધના સૂર જોવા મળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને હવે પ્રચાર પ્રસાર કરવો મુશ્કેલ બની રહ્યો છે. હવે આગામી સમયમાં જોવું રહ્યું કે ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજને રાજી કરવા માટે Parshottam Rupalaની ટિકિટ કાપે છે કે પછી આ નારાજગી છે તે આગામી લોકસભાની ચૂંટણી સુધી યથાવત જોવા મળે છે અને આના પરિણામ ભવિષ્યમાં ભાજપને ભોગવવા પડી શકે છે. તમામ બાબતો પર હાલ સવાલ છે. હવે જોવાનું એ છે કે આગામી સમયમાં કેવા પરિણામો આ આખો ઘટનાક્રમ જે રહ્યો છે તેનું જોવા મળે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.